નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય અથવા તો પેશાબ ટીપી ટીપી આવતો હોય, ઓછો થતો હોય, પેશાબ કરવામાં તકલીફ થતી હોય, તમને વધારે પ્રમાણમાં બળ આપવું જ પડતું હોય, તો એ જે તકલીફો થાય છે એની પાછળના કારણો કયા હોઈ શકે અને એનું આયુર્વેદિક રીતે આપણે કઈ રીતના ઈલાજ કરી શકીએ અને એને રિલેટેડ હું તમને એક એવો પોઈન્ટ બતાવીશ, જો પોઈન્ટનો જો તમે નિરંતર જો એનો પ્રયોગ કરશો તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે અને પેશાબ સંબંધી અનેક પ્રકારની જે તકલીફ થતી હોય તમે 100% એમાંથી છુટકારો મેળવી શકશો. તો આ વિડીયો તમે ખૂબ સરળતાથી અને અંત સુધી જોઈ લેજો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર કદાચ તમારે પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે જે મૂત્ર સંબંધી આપણે તકલીફ થાય છે એની પાછળના કારણો કયા હોઈ શકે. તો તમને થોડા ઘણી અંશે પ્રેક્ટિકલી અનુભવ પણ હશે અને ખ્યાલ પણ હશે. તો સૌથી પહેલાં તો આપણે પિત્તવર્ધક, બરોબર છે, પિત્તવર્ધક ખોરાકનું સેવન કરવાથી એ તકલીફ આપણને વધી શકે કે પેશાબ ઓછો આવે, ટીપી ટીપી આવે અથવા તો વારંવાર પેશાબ કરવા જવું પડે. અને બીજું કે ઘણા વ્યક્તિને વ્યસન કરવાની ટેવ હોય, દારૂ, સિગરેટ, આ તે બધી તકલીફ એના કારણે પણ આવી શકે. બીજું કે પ્રોસ્ટેટ ગ્રંથિની અંદર વધારો થાય તો પણ આપણે વારંવાર પેશાબ કરવો જવું પડે, ટીપી ટીપે આવી શકે. અને બીજું કે મળમૂત્રનો જે આપણે વેગ આવે તો એ ઘણી વખત આપણે રોકી રહેતા હોય છે, રોકી રાખીએ તો ધીરે ધીરે કરીને એની પણ તકલીફ આપણે ભોગવવી પડી શકે. એટલે ખાસ કરીને મળમૂત્રનો વેગ આવે એટલે 100% આપણે એને રોકવાની જરૂર નથી. આપણે તો મળમૂત્રનો જે વેગ આવે તો એને રોકી રાખવાની જે આદત છે એના કારણે પણ આપણે આ પેશાબ સંબંધી તકલીફ થઈ શકે. તો એની સાથે બીજા એવા ઘણા કારણો છે, પણ આ મુખ્ય કારણો આપણે સમજી લીધા. હવે એના લક્ષણો આપણે કઈ રીતના ખ્યાલ આવી શકે? તો ખાસ કરીને મિત્રો, આપણે મૂત્ર માર્ગનો જે સંકોચ થવો, બરોબર છે, મૂત્ર માર્ગ છે એ સંકોચાઈ જાય અને મૂત્ર આપણે ટીપી ટીપી આવી શકે. પેઢા અથવા તો પડખાની અંદર આપણે દુખાવો પણ થઈ શકે, એનો પણ આપણે ખ્યાલ હોવો જોઈએ. એ લક્ષણો છે મિત્રો. ખાસ કરીને પેઢાની અંદર અથવા તો પડખાની બંને તરફ આપણે દુખાવો પણ હલકો હલકો થઈ શકે અને પેશાબ કરતી વખતે આપણે વધારે પ્રમાણમાં બળ આપવું પડે, એ કારણો છે. અને બીજું કે મૂત્રનલિકા અથવા તો એની અંદર સોજો પણ આવી શકે, બરોબર છે, એટલું તમે ખ્યાલ પણ આવી જશે. હવે એનો ઉપચાર આપણે કઈ રીતના કરી શકીએ?
તો સૌથી પહેલાં તો આપણે ગોખરું લેવાનું, સતાવરી લેવાની અને એરંડાના મૂળ લેવાના, બરાબર છે. ગોખરું, સતાવરી અને એરંડાના મૂળ એ સરખા ભાગે તમે લઈ લો, 1-1 ગ્રામ એનું ચૂર્ણ બનાવી દો. અને બીજું કે એને દૂધમાં નાખીને તમારે સેવન કરવાનું, એટલે તમને પેશાબ વારંવાર આવતું હોય, ટીપી ટીપી આવતો હોય અથવા પેશાબ કરવા જાઓ અને તમને વધારે પ્રમાણમાં બળ આપવું જો પડતું હોય તો એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે, બરાબર છે. તો સમજી લીધું, ગોખરું, બરાબર છે, એરંડાના મૂળ અને સતાવરી એ સરખા ભાગે 1-1 ગ્રામ આપણે એનો પાવડર લેવાનો અને અડધી ચમચી જેટલું તમે એનું દૂધમાં નાખીને તમે સેવન કરી શકો તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. બીજું કે કેસુડાના ફૂલ આવે ને મિત્રો, એનો પણ તમે ઉપયોગ કરી શકો. કેસુડાના ફૂલ આપણે બાફી દેવાના, બરાબર છે, અને તમે પેઢા પર એનો તમે મૂકી દો, બરાબર છે. કેસુડાના ફૂલ બાફી દેવાના અને પેઢું હોય ને પેઢા પર આપણે મૂકી દેવાના અને તમે એનો હલકો કપડું પણ તમે એનો ઉપરથી તમે મૂકી શકો તો પણ તમને પેશાબ કરવામાં જે તકલીફ થાય છે એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજા નંબરે છે મિત્રો, આપણે ઘણી વખત અમે કશે ફરવા જઈએ તો નદીની અંદર આપણે લીલ જોવા મળે, બરાબર છે. એ તો સૌને ખ્યાલ છે અને જોઈ પણ છે મિત્રો. તો એ લીલ પણ આપણા શરીરની અંદર ઘણી એવી ફાયદાકારક છે. તો એ જે લીલ છે મિત્રો, એને આપણે કપડામાં રાખી દેવાની અને તમે એને પેઢા પર એ કપડું તમે મૂકી શકો તો પણ તમને આ પેશાબ સંબંધી જે તકલીફ થાય છે એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજું કે આમળાનો રસ અને શેરડીનો રસ, બરાબર છે, એની અંદર તમે સાકર નાખીને તમે એનું સેવન કરી શકો. આમળાનો રસ, શેરડીનો રસ પ્લસ એની અંદર તમે તમારી ઈચ્છા અનુસાર સાકર પણ તમે નાખી શકો તો પણ તમને આ પેશાબ સંબંધી તકલીફ થાય છે, વારંવાર જવું પડતું હોય, પેશાબ કરવામાં તકલીફ થતી હોય, બળતરા થતા હોય, પેશાબની અંદર દુર્ગંધ આવતી હોય, પેશાબનો કલર ચેન્જ થઈ જતો હોય, તો એ જે બધી તકલીફો થતી હોય એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ખાસ કરીને સૌથી પહેલું કે હવે માની લો કે તમે આ ઔષધિનો ઉપયોગ કરી ચૂક્યા અથવા ચાલુ છે અને તમને લક્ષણો પણ ખબર છે, કારણો પણ ખબર છે, પણ મિત્રો એને રિલેટેડ આપણે કાળજી કઈ રાખવી, એની પરેજી કઈ રાખવી, બરાબર છે, એનું પણ આપણે ખ્યાલ હોવો જરૂરી છે. તો એવા સંજોગોની અંદર તમારે ગરમ પદાર્થ, ગરમ અનાજ બિલકુલ આપણે લેવાનું નથી, દારૂ, સિગરેટ, બીડું એનું પણ તમે બિલકુલ વ્યસનથી તમે 100% એને દૂર કરજો તો તમને રાહત મળી શકશે. અને બીજું કે હિંગ અને લસણ પણ સેવન કરવાનું નથી, અને બીજું કે સાદો અને સાત્વિક ખોરાકનું તમે સેવન કરવાનું રાખો તો તમને આ પેશાબ સંબંધી જે તકલીફ થાય છે, બરાબર છે, પેશાબ ટીપી ટીપે આવે, ઓછું આવે, પેશાબ કરવા જાઓ તો વધારે પ્રમાણમાં આપણે બળ આપવું પડે, તો એવી બધી જે તકલીફો થાય છે એની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ તમને મળી શકશે. એને રિલેટેડ ઘણી એવી બીમારીઓ પણ થાય, તો ખાસ કરીને જે વ્યક્તિઓને ડાયાબિટીસની જે સમસ્યા હોય એવા વ્યક્તિને વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય છે, તો એનો પણ આપણે ખ્યાલ હોવો જરૂરી છે, બરોબર છે. આ તો થઈ આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરી અને આપણે પેશાબ સંબંધી જે તકલીફ થાય છે એની અંદર તમે ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સમજી લઈએ કે એક્યુપ્રેશર પોઈન્ટ દ્વારા આપણે પેશાબ જે કરવામાં તકલીફ થાય છે એની અંદર કઈ રીતના રાહત મળી શકે. તો મિત્રો, તમે બંને હાથ, ડાબા હાથે જમણા હાથે કોઈ પણ હાથનો તમે ઉપયોગ કરી શકો, બરોબર છે. તો બરોબર તમે ધ્યાનથી જોઈ લેજો, આ આંગળી પર આપણે એક્યુપ્રેશર પોઈન્ટ આપણને મળી શકે છે, બરોબર છે. એટલે આ આંગળીથી લઈને અહીંયા સુધી આ જે ભાગ છે અંગૂઠાનો, અહીંયા તમારે દબાવવાનો, બરોબર છે. અહીંયા તમે દબાવશો અહીંયા, બરોબર, ખાસ ધ્યાન રાખજો, આ ભાગ છે ને, આ ભાગ પર તમારે દબાવવાનો, ડાબા હાથે અથવા તો તમે જમણા હાથે પણ તમે દબાવી શકો, બરોબર છે. એટલે ઘણી વખત આપણે પેડાની બંને તરફ આપણે દુખાવો થતો હોય તો એ દુખાવો પણ ધીરે ધીરે કરીને રાહત તમને મળી શકશે. તો આ આંગળીથી આપણે અહીંયા લેવાનું, અહીંયા આ જગ્યા પર તમે દબાવો, તમે 10 સેકન્ડ 5 સેકન્ડ સુધી પણ તમે આ રીતે દબાવો, છોડી દો. એ રીતે તમે પ્રેક્ટિકલી અનુભવ પણ તમે કરી શકો, તો પણ તમને રાહત તમને મળી શકશે. એને રિલેટેડ આ જે આયુર્વેદિક ઔષધિ વિશે મેં તમને વાત કરી એનો પણ તમે ઉપયોગ કરી શકો અને આ એક્યુપ્રેશર પોઈન્ટ જે છે એનો પણ તમે પ્રયોગ કરી શકો, તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ઘણા વખતથી જો તમને આ તકલીફ થઈ રહી હોય તો ચોક્કસપણે એ બંને પ્રયોગ તમે કરજો, જેથી કરીને તમને ટૂંક સમયમાં આ જે તકલીફ થઈ રહી છે એની અંદર તમને રાહતનો અનુભવ મળી શકશે. અને ખાસ કરીને પરિચય વિશે પણ વાત કરી તો એવા પરિચયની અંદર પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે, તો જ તમને એની અંદર રાહત તમને મળી શકશે. તો માહિતી તમને કેવી લાગી ચોક્કસપણે જણાવજો, કોમેન્ટ કરજો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો ચોક્કસપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.